ભાભર જલારામ ગૌશાળાની મુલાકાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલા. ભાભર હરિધામ ગૌશાળા ખાતે સમસ્ત મહાજન મુંબઈ દ્વારા ચેક વિતરણ કાર્યક્રમ યોજાયા. ભાભર જલારામ ગૌશાળાની મુલાકાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલા. ભાભર હરિધામ ગૌશાળા ખાતે સમસ્ત મહાજન મુંબઈ દ્વારા ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ગુજરાતની એકવીસ ગૌશાળા પાંજરાપોળને એક કરોડ આઠ લાખના રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા. ભારત સરકાર એનિમલ વેલફેર બોર્ડની માર્ગદર્શન અનુસાર પશુ કલ્યાણ પખવાડી બે હજાર ચોવીસ હેઠળ ગાયોની સેવા, ગૌશાળા પાંજરાપોળો આત્મનિર્ભર થાય તેના માટે સમસ્ત મુંબઈ દ્વારા ગિરીશભાઈ શાહના માર્ગદર્શન હેઠળ ગુજરાતની ગૌશાળા પાંજરાપોળ માટે આર્થિક સહાય મળી રહે તે હેતુ થકી શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગને લઈ ભાભર ખાતે કેન્દ્રીય પશુપાલન કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબ, સંગઠનના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, પ્રવીણભાઈ, ગુજરાત ગૌશાળા પાંજરાપોળ મેનેજિંગ ટ્રસ્ટી જયંતિલાલ શાહ સહિત ભાભર જલારામ ગૌશાળા, હરિધામ ગૌશાળા મુકામે પહોંચ્યા. ભાભર જલારામ ગૌશાળાના વર્ષો બે થી ત્રણ કલાક સવારે સેવા આપતા હરિઓમ ગ્રુપનું સ્વાગત કરવામાં આવ્યું. રૂપાલા સાહેબે હૃદયથી સ્વાગત કર્યું. ગૌશાળાની મુલાકાતમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો, આગેવાનો, પોલીસ સ્ટાફ, જનમેદની સહિત તમામ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર, જય ગૌ માતા. બનાસકાંઠાના જલારામ ગૌશાળા ભાભર ખાતે ગૌશાળા અને હરિધામ સંસ્થાની મુલાકાત લેવાનો અવસર પ્રાપ્ત થયો. સમસ્ત મહાજનના શ્રીમાન ગિરીશભાઈએ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું. સમસ્ત મહાજનના માધ્યમથી આપણા રાજ્યની જુદી જુદી ગૌશાળાઓને એક કરોડ અને આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમની સહાય કરવા માટેનો કાર્યક્રમ એમણે ગોઠવ્યો હતો. એનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો. જલારામ ગૌશાળા અને હરિધામ ખાતે ગાયોની જે સેવા પ્રવૃત્તિ થાય છે એને જોઈને અંતર્મનનો રાજીપો થયો. દુખી અકસ્માતનો ભોગ બનેલી ગાયોની સ્વજનની જેવી સારવાર અહીંયા હરિધામ ખાતે થઈ રહી છે જાણીને ખૂબ પ્રસન્નતા થઈ. મારે એક વાતનો વિશેષ ઉલ્લેખ કરવો જોઈએ કે અહીંયા હરિઓમ કરીને એક ગ્રુપ ચાલે છે, જે ગ્રુપના યુવાનો દરરોજ બેથી ત્રણ કલાક સુધી આ બધી બીમાર ગાયોની અને ગૌશાળાના જુદા જુદા કામોની સેવા કરવા માટે આવે છે. નિસ્વાર્થ ભાવે સેવા કરનારી આ ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું અને એમની ઉપરમાં ગાતા ગૌ માતાના આશીર્વાદ અવશ્ય ઉતરશે એવી ગૌ માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અહીંયા વિવિધ ગૌશાળાની સાથે સંકળાયેલા આગેવાનોની સાથે પણ મળવાનો, બેસવાનો અને એમની સાથે સંવાદ કરવાનો પણ અવસર મળ્યો. અમારા જિલ્લાના અગ્રણીઓ કીર્તિસિંહજી, દિનેશભાઈ વગેરે આગેવાનોની સાથે પણ મળવાનો અને બેસવાનો અવસર મળ્યો. આખા એ પંથકમાંથી ગો કૃષિ અને ગો સેવા કરનારા અગ્રગણ્યો આ કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે આવ્યા હતા. એમની સૌની સાથે પણ મળવાનો અવસર મળ્યો. ધન્યવાદ.
बिहार में फिर एक बार नीतीश कुमार एन डी ए से जुड़ रहे हैं, इससे कितना फायदा होगा एन डी ए को लोकसभा में?
देखो, ये बात वैसे अंक गणित की बात है। किसी भी दल में कोई भी आदमी जुड़ता है तो वन प्लस वन होता ही है, तो फायदा तो होने का ही होता है।
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.